શું કરે છે એલી તું?
આ જો ને, શ્રાવણ મહિનો છે તો જો આ કીર્તન પાકા કરું છું.
ઠીક. તને હું કઉ છું?
શું કયો?
આપણા લગ્ન થયા એને 25 વર્ષ થયા.
હા.
તો આ 25 વર્ષમાં કઈ વાત એવી છે કે તને મારી વાત હારી લાગી હોય?
તમે કમાઓ અને મારા હાથમાં પગાર આવે ઈ.
શું એલી બેઠી બેઠી કરે છે તું?
જો ને, ઓનલાઈન મારા ભાઈ હાટુ રાખડી મગાવવાની છે, જો જોઉં છું.
રાખડી જોસ તું?
હા, ઓનલાઈન.
ઓનલાઈન મગાવી?
12 મહિને એકદમ તહેવાર આવે તો આપણે હારે કઈ રાખડી જ લેવી જોઈએ ને.
તો કેટલા વાળી નક્કી કરી તે?
5000 વાળી નક્કી કરી.
5000 વાળી? કાંઈ વાંધો નહીં, તું 5000 વાળી મગવીશ કે 10,000 વાળી મગવીશ, તાર ભાઈને ત્રણ ગણા પૈસા દેવાના જ છે. આમ તો રાખડી બાંધવા આવે એટલે
ત્રણ ઘણા પૈસા દેવા પડે.
તો દેવા જ પડે ને, બેનોને પૈસા દેવા પડે. તું 5000 વાળી તું બાંધ ને તો 15,000 દેવા પડે તાર ભાઈને.
હવે તો ઓનલાઈન કઈ જ નથી, તું 10 વાળી લઈ લો.
શું એલી બેઠી બેઠી વિચારે તું?
એ તમે તો મારો ભાવ બગાડ્યો.
આમાં હું ભવ બગાડ્યો?
એ નો કોઈ દી પીઝા બર્ગર ખાવા લઈ ગયા, નો કોઈ દી હારો હાડલો લઈ દીધો, નો કોઈ દી ફિલ્મ દેખાડ્યું.
પણ આપણા લગ્ન થયા ત્યારે તને જુનાગઢ તો લઈ ગયો તો બાપા.
જુનાગઢના જંગલમાં નકરા વાંદરા દેખાડ્યા.
એલી રાંધવામાં તે કાલ ભગો કાં વાયતો તો?
હું ભગો વાયતો હતો?
શાકમાં મીઠું જ નતું ઠામુકું નાખ્યું.
એ પણ શાક દાજે ગયું તો એટલે મીઠું નતું નાખ્યું.
પણ ભલે ને દાજી ગયું હોય, માણસ મીઠું તો નાખે ને.
એ અમે સંસ્કારી છે, દાજા ઉપર મીઠું ન નાખી. હું શું કહું છું તમને?
શું કેસ વરી તું વરી?
હું કોક દીકરી હોય ને અમાર માવતર વહી જાવ તો તમે શું કરો?
જવા દઉં.
લે, મને મનાવો નહીં?
ના.
તો કેમ ન મનાવો?
તું કોઈ દી મારું માયની શું તને મનાવું?
હે લા, હું કહું છું તમને?
શું કેસ વરી તું?
એવી કઈ વસ્તુ છે કે આપણે જોઈ હગી પણ તોડી ન હગી?
એ તારું ડાચું.
અરે આ ફોન જોઈ જોઈ તો મારી આંખો ખરાબ થઈ ગઈ છે.
પણ તને કોણ ફોન જોવાનું કે છે? આમ મને જો ને, મારા સામું જો ને.
એ પણ તમને જો ને તો મારો મગજ ખરાબ થઈ છે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિસતી હું લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામ.
હેલો, મને જોઈને આજ કેમ હનુમાન ચાલીસા બોલવા માંડ્યા?
આ તાર મેકઅપ નથી થયું ને એટલે.